તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે લેપટોપ સહાય યોજના વિશે. લેપટોપ સહાય યોજના બે હજાર ચોવીસ એવા વિદ્યાર્થીઓ માટે આશાનું કિરણ છે જેઓ તેમની શૈક્ષણિક કાર્યમાં નાણાકીય અવરોધથી પીડિત છે. બે હજાર વીસમાં ગુજરાત રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવેલી આ યોજનાનો હેતુ યોગ્ય વિદ્યાર્થીઓને મફત લેપટોપ આપી ડિજિટલ ક્ષેત્રે વિકાસ વધારવાનો છે. લેપટોપ સહાય યોજના બે હજાર ચોવીસ હેઠળ યોગ્ય વિદ્યાર્થીઓને ચાલીસ હજાર રૂપિયાની નાણાકીય સહાય મળશે અને તેમની શૈક્ષણિક જરૂરિયાતોને અનુરૂપ લેપટોપ ખરીદવાની સુવિધા આપે છે. આ નોંધપાત્ર સહાય વિદ્યાર્થીઓને ઓનલાઈન શૈક્ષણિકમાં જોડાવા માટે સક્ષમ બનાવવા માટે, જેનાથી શૈક્ષણિક વૃદ્ધિમાં વધારો થાય તે માટેની છે. લેપટોપ સહાય યોજના બે હજાર ચોવીસનો હેતુ. લેપટોપ સહાય યોજના બે હજાર ચોવીસનો પ્રથમ પ્રાથમિક હેતુ એ ખાતરી કરવાનો છે કે નાણાકીય મર્યાદાને કારણે કોઈ વિદ્યાર્થી પાછળ ન રહી ન જાય. મફત લેપટોપ પ્રદાન કરી સરકારને ગુણવત્તા શિક્ષણની પહોંચમાં વધારો અને યુવાનોનો ડિજિટલ સાક્ષરતામાં વધારો કરવાનો પ્રયાસ છે. લેપટોપ સહાય બે હજાર ચોવીસનો માપદંડ. લેપટોપ સહાય યોજના દ્વારા આપવામાં આવતા લાભો લેવા માટે વિદ્યાર્થી ચોક્કસ માપદંડ પૂર્ણ કરવાનું આવશ્યક છે. તેઓ અઢારથી ત્રીસ વર્ષની વચ્ચેનો ગુજરાતનો કાયમી રહેવાસી હોવો જોઈએ અને માન્ય સંસ્થામાં ઓછામાં ઓછું ધોરણ બાર સુધીનો શૈક્ષણિક લાયકાત ધરાવતો હોવો જોઈએ. જરૂરી દસ્તાવેજ: આધાર કાર્ડ, ઓળખનો પુરાવો, રેશન કાર્ડનો પુરાવો, આધાર રહેઠાણનો પુરાવો, પાન કાર્ડ, જાતિનું પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર, ઉંમરનું પ્રમાણપત્ર, બેંક ખાતાની વિગત, પાસપોર્ટ સાઇઝના ફોટા અને એક માન્ય મોબાઈલ નંબર. કેવી રીતે અરજી કરવી? લેપટોપ સહાય યોજના માટે અરજીની પ્રક્રિયા અને ગુજરાત જાતિ વિકાસની અધિકૃત વેબસાઇટ દ્વારા ઓનલાઈન પૂર્ણ કરવાની કરી શકાય. નોંધણીની પ્રક્રિયા શરૂ કરવા માટે આ પગલાં અનુસરવા. નીચે પ્રમાણે તેની લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર. લેપટોપ સહાય યોજના બે હજાર ચોવીસના લાભો. લેપટોપ સહાય યોજના દ્વારા વિદ્યાર્થીને માત્ર મફત લેપટોપ મળશે. આટલું જ નહીં, પરંતુ તેમાં ઉપકરણો પણ પહેલેથી જ ઇન્સ્ટોલ કરેલા હશે. એકાઉન્ટિંગ અને જીએસટી સોફ્ટવેરનો પણ ઉપયોગ કરી શકશે. વધુમાં વધુમાં યોજના છ ટકાનો ન્યૂનતમ વ્યાજ દર સાથે લોન સુવિધા આપશે, જે લાભાર્થી પરના નાણાકીય બોજને ઘણું સરળ બનાવશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ યોજનાનું ફોર્મ નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલું છે.